કેમ છો બચ્ચા પાર્ટી? ચાલો, આજે આપણે બેના ઘડિયાની રચના શીખવાની છે. બેનો ઘડિયો કઈ રીતે બને? ચલો, અહીંયા આપણે બી લઈશું. જો, આ કેટલા બી છે? બે. કેટલી છે? કેટલા બી છે? બે. બે કેટલી વખત છે? એક. તો આપણે અહીંયા લખીશું બે. અહીંયા આગળ કેટલા લખીશું આપણે? બે. તો બે કેટલી વાર છે? એક વાર. તો અહીંયા આપણે શું લખીશું? બે ગુણ્યા એક બરાબર કેટલા થશે? બે. જો, બે કેટલી વાર છે? એક વાર. તો બે, એનો સરવાળો કેટલો થાય? બે. આનો સરવાળો કેટલો થાય? બે. તો બે કેટલી વાર છે? તો કે એક વાર. તો બે એક વખત, તો બે ગુણ્યા એક બરાબર બે. રેડી? ચલો, હવે અહીંયા જોજો, બેન કેટલા બિયા મૂકે છે? જો, આ એક વાર અને આ મૂક્યા બે વાર. બે કેટલી વાર મૂક્યા? બે વાર. તો બે બે વખત બે એટલે કેટલા થશે? ચાર. બે વત્તા બે કેટલા થશે? બે. ચાર. અહીં લખવાના બે વત્તા બે, તો કેટલા થશે? ચાર. તો જો, આ બે બરાબર કેટલાનું જૂથ છે? બે નું. તો આપણે અહીં પહેલા શું લખવાનું? એ શું તું લખજે, લેજો, લખજે. બે ગુણ્યા બે લખો, બરાબર. બે ને બે કેટલા થાય? ચાર. બે વત્તા બે બરાબર કેટલા થાય? ચાર. તો બે વખત બે એટલે બે ગુણ્યા બે બરાબર ચાર. થયા ચાર જવાબ. જો, બે ને બે કેટલા થાય? ચાર. એનો સરવાળો કરીએ તો ચાર થાય, બરાબર? તો આપણે ઘડિયો બનાવવો હોય તો કઈ રીતે બનાવશું ટૂંકી રીતે? તો કે આ બે બિયા છે, તો આ બે બિયા લખ્યા. કેટલી વાર છે? તો કે બે વખત. તો બે લખ્યા, તો કેટલો સરવાળો થાય? તો કે ચાર. તો બે દુ ચાર. પડી સમજણ? ચાલો ફરી, હવે કેટલી વાર મૂકવાના કહો? ચાલો, ત્રણ. સરસ. ચલો, આ બે, પછી આ બે, અને આપણે મૂકીશું બીજા બે. ચલો, કેટલા થયા? બે કેટલી વાર થયા? ત્રણ વખત. બે, જો, બે બે બે. તો કેટલા આપણે કેટલી વાર સરવાળો કરીશું? લખો, ચલો, બે વત્તા બે વત્તા બે. નાના અક્ષર કાઢજે, હા, અહીંથી લખો. ચલો, બે વત્તા બે વત્તા બે. કેમ કેમ ત્રણ વખત? તો કે બે પછી બે બે. કેટલી વખત બે છે? ત્રણ વખત. તો બે વત્તા બે વત્તા બે. વિરાટ, કેટલા થાય બે ને? છ. તો અહીંયા પર લખો. ચલો, બે કેટલી વાર છે? એક વાર, બે વાર, ત્રણ વાર. તો લખો બે ગુણ્યા ત્રણ બરાબર છ.
ત્રણ. ચોકડી દૂર રાખવાની બેટા. સરસ, હા, વાહ ભાઈ વાહ, શાબાશ. ચલો, હવે કેટલા મૂકવાના? પ્રેમ, મૂકજે.
ચાર.
મૂકો, ચલો, સ્પીડ રાખજો પણ, હા. બે કેટલી વાર મૂકવાના હવે? ચાર વાર. ચલો, બે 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 બે, તો બે ચાર વખત, તો કેટલા થશે? લખો, ચલો. બે કેટલી વાર ચાર છે? બે, સોરી, બે કેટલી વાર છે? ચાર વાર. તો લખો બે. અહીંથી એટલું બધું નહીં, અહીં ઉપરથી લખ. પછી હજુ એમ ઘડિયો મોટો થશે ને એમ બીજી લાઈન બનાવવી પડશે. બે વત્તા, બોલો, બે વત્તા બે વત્તા બે વત્તા બે. કેટલી વાર બગડાવશે? ચાર વાર. સરસ. ચલો, કેટલા થશે રિદ્ધિ? આઠ. કેટલા થશે? આઠ. ચલો, લખો અહીંયા. બે કેટલી વાર બે છે જોવો જોઈએ. એક વાર, બે વાર, આમ આમ પ્રેમ, આમ મૂકવાના સીધું બેટા. ચાર વાર. કેટલી વાર છે? ચાર વાર. બે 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 બે, તો એક વાર, બે વાર, ત્રણ વાર ને ચાર વાર, તો બે ચાર વાર લખો. કેટલા થશે આદિત્ય? આઠ. કેટલા થશે? આઠ. બે ને બે ચાર, ચાર ને બે છ, છ ને બે આઠ, તો બે ગુણ્યા ચાર બરાબર આઠ. પછી આપણે બોલીએ ને બે ચોક આઠ, એવું બોલીએ ને આપણે. ચલો, હવે આપણે હવે કેટલી વાર આવશે? કોણ કહેશે મને? પાંચ. કેટલી વાર આવશે? પાંચ વાર. ચલો, આ એક વાર, પછી આ બે વાર, પછી ત્રણ વાર,
ચાર વાર.
પછી ચાર વાર, અને હવે કેટલા વાર આવશે? પાંચ વાર. ચલો, આ બે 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 બે, કેટલી વાર છે?
પાંચ પાંચ વાર હે.
પાંચ વાર. તો અહીંથી શરૂ કરો, ઉપરથી કરજો બેટા, નાના અક્ષર કાઢજે થોડાક. પછી ઘડિયો મોટો થાય ને એમ લાઈન આખી ટૂંકી પડશે આપણને.
બરાબર.
કેટલી વાર કરવાના?
પાંચ.
પાંચ વાર. સરસ. બધાએ પછી નોટમાં લખવું પડશે એટલે જોઈ રહેજો. ચલો, કેટલા થશે પાંચ?
10.
10. સરસ, વેરી ગુડ. કેટલા થશે? 10. લખો, બે ગુણ્યા બે. જો, કેટલા બિયા છે? કેટલા જૂથ? કેટલાનું જૂથ છે?
2.
બે બે નું. તો બે કેટલી વખત છે? તો કે એક વાર, બે વાર, ત્રણ વાર, ચાર વાર અને પાંચ વાર. તો બે ગુણ્યા પાંચ એમ લખો. બે ગુણ્યા પાંચ બરાબર 10. આવી રીતે બનાવવાનું, બરાબર? ચલો, હવે કેટલા આવશે?
6.
છ. ચલો, જોજો, હા, હવે ગણજો. જો વધારે થાય ને તો કહેજો મને, હા, તમારે ધ્યાન રાખવાનું હવે. ચલો, એક વાર, આ બે વાર, પછી આ ત્રણ વાર, પછી આ ચાર વાર,
5 વાર.
પાંચ વાર.
પાંચ વાર અને છ વાર. હવે મૂકવાના નહીં.
ના.
સરસ, વેરી ગુડ. ચલો લખો. કેટલી વાર છ? કેટલા બગડા આયા?
છ વાર.
કેટલી વખત બે આયા? જુઓ જોઈ, એક વાર, બે વાર, ત્રણ વાર, ચાર વાર, પાંચ વાર ને છ. છ વખત બે.
બેન, કેટલા થાય મને ખબર?
કેટલા થાય? 12. સરસ. બે ગુણ બે વત્તા બે વત્તા બે વત્તા બે વત્તા બે, છ વખત.
બે છ.
એટલે કેટલા થશે ખબર?
12.
12. કેટલા થશે? 12. સરસ. તઈ લખો. ચલો, બે ગુણ્યા છ. બે ગુણ્યા છ. પછી ત્રણનો ઘડિયો વિરાજને બનાવવાનો. હા વિરાજ?
પછી ચાર ઘડી બેન મારે.
લખો 12 બરાબર 12. ચલો, હવે કેટલા લેવાના મારે?
7.
ચલો, મને કહેજો. હા, કેટલી વાર છે આ? એક વખત, બે વખત, ત્રણ વખત, પછી ચાર વખત, પાંચ વખત અને છ વખત અને પછી સાત વખત.
બે ત્રણ પાંચ વખત,
હવે મૂકવાના મારે?
નહીં.
નહીં. ચલો, બે બે ના કેટલા જૂથ બન્યા?
સાત.
સાત. એક, બે વખત, ત્રણ વખત, ચાર, પાંચ, છ અને સાત. બે બે ના કેટલા જૂથ બન્યા?
બેન, મને ખબર.
14. સરસ. તો લખો બે વત્તા બે વત્તા બે, સાત વખત બે.
બે વત્તા બે વત્તા બે.
જો આવું લખવું પડશે તમારે નોટમાં. પછી તમારે બિયાન બદલે શું કરવાનું? મીંડા પાડ, મણકા દોરી દેવાના, બરાબર? ચલો, કેટલી વાર સાત થયા? બે બે થયા, સોરી.
7.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. હજુ બે વખત. એક રહ્યો, હવે એક રહ્યો. ચલો, કેટલા થશે બે વખત સાત એટલે?
14.
બે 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 કેટલી વખત છે? સાત વખત. તો બે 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 બે, બે વત્તા બે વત્તા બે વત્તા બે વત્તા બે વત્તા બે, તો કેટલા થાય? 14. લખો બે ગુણ્યા સાત બરાબર 14.
2 ગુણ્યા 7 બરાબર 14. 2 ગુણ્યા 7 બરાબર 14.
જોઈ રહેજો બધાને. સરસ. ચલો, હવે કેટલા મૂકવાના મારે?
8.
આઠ. કેટલા મૂકવાના?
8.
બે, પછી બે,
બે.
બે, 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 બે. ગણજો હા, મને ગણતા નહીં આવડતું એટલે.
જવાબ ખબર.
જવાબ નહીં. અહીં કેટલા છે મને કહેજો બેન, કે હવે ઊભા રહો એમ કહેજો મને.
જવાબ 100. ખબર હે.
હા, ખબર પડી ગઈ ને? કેટલા મૂક્યાના? 8 વખત. બે કેટલી વાર છે? 8 વાર. તો 2 વત્તા 2 વત્તા 2 વત્તા 2 વત્તા 2, એમ 8 વખત વત્તાકાર કરવાનો. કેટલા થશે? ચલો, 3 વખત, પછી 4 વખત, 5 વખત, 6 વખત, 7 વખત અને નીચે એક લખી દે વત્તા કરીને, થઈ જશે 8 વખત. તો કેટલા થશે? 2 અઠ્ઠા 16.
16. 2 8
2 ગુણ્યા 8 બરાબર 16.
16.
બરાબર. ચલો, હવે કેટલા મૂકવાના મારે? 9.
9.
એક વખત,
2.
બે વખત, પછી 3 વખત, પછી 4.
4 વખત.
મને કહેજો હવે. હા, તમારે ગણવાના, હું નહીં ગણું હવે. ચલો,
ખબર.
ગણજો મનમાં મનમાં.
18. ખબર હે તાર મોની. એક આવડે? હવે આવડે હે.
ચલો, પછી 9 વખત. હવે કરવાના? ચલો, બે કેટલી વાર લીધા બેને? 9 વખત. તો બે કેટલી વાર? 2 વત્તા 2 વત્તા 2 વત્તા 2 વત્તા 2. વિરાજ, આગો ખસ, લખવા દે.
18.
બે કેટલા આવશે?
18.
18. બોલવાની એ જ ખબર, મને ખબર છે. 2 વત્તા 2 વત્તા 2 કેટલી વાર લેવાના? બે 9 વખત.
9.
કેટલી વખત છે? 9 વખત. 2 વત્તા 2 કેટલી વાર છે? 9 વાર. જો ગણો, જો અહીંથી, જો 9 થાય છે. જો, એક વખત, બે વખત, ત્રણ વખત, 4, 5, 6, 7, 8, 9. બે કેટલી વાર છે?
9.
9 વાર. એટલે 2 ગુણ વત્તા 2 વત્તા 2 એમ 9 કરીએ એટલે 2 ગુણ્યા 9 બરાબર કેટલા થશે?
18.
18. સરસ. લખો અહીં, 2 ગુણ્યા 9
ગુણ્યા 9 બરાબર 18.
બરાબર 18.
18.
હવે કેટલા લેવાના?
10.
બે બે કેટલી વાર લેવાના મારે?
10.
10 વાર. ચલો, એક વાર મૂકજો હિમાંશી, બે વાર. અહીં આર્યા, આર્યા બે અહીંથી લઈ લે.
3 વાર.
ચાર વાર.
પછી પાંચ વાર.
છ વાર. સાત વાર. આઠ વાર. નવ વાર. 10 અને 10. 10 વાર.
કેટલી વાર થઈ ગયા? 10 વાર. ચલો ગણો જોઈએ, કેટલી વાર લીધા એને? એક વાર, બે વાર, ત્રણ વાર, ચાર વાર, પાંચ વાર, છ વાર, સાત વાર, આઠ વાર, નવ વાર અને 10 વાર. લખો ચલો. યશુબેન નજીક આવી જાઓ. બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા, સોરી, બે વત્તા બે, બે વત્તા બે વત્તા બે કેટલી વાર લેવાના? 10 વાર. તો કેટલો જવાબ આવશે? સરસ, વાહ ભાઈ વાહ. આવી રીતે ઘડિયો બને. આપણે એમ પૂછીએ ને, આપણે એમ કહીએ ને, ચલો ભાઈ બે પંચા 10, તો બે કેટલી વાર લીધા હોય તો 10 થાય? કેટલી વાર લીધા હોય તો 10 થાય? પાંચ વાર. સરસ. બે પંચા 10. ચલો બે ચોક આઠ, તો બે કેટલી વાર લીધા હોય?
ચાર.
ચાર વાર. કેટલી વાર લીધા હોય? ચાર વાર. લખો બેટા, બે ગુણ્યા 10. ચલો બે 10 વખત હોય તો કેટલા થાય?
20.
20. લખો, બરાબર 20. શાબાશ, વેરી ગુડ. જો એ શું કેવું મસ્ત આવડી ગયું, આવડી ગયું ને? ચલો કયો ઘડિયો બની ગયો? બે એકાનો. જો હવે જોજો, હા, હવે મારી સામે જોજો બધા. જો આ બે કેટલી વાર છે? એક વખત. તો બે ગુણ્યા એક, એટલે આપણે કઈ ગુણાકારની રીતે આ રીતે લખાય. પછી ઘડિયો કઈ રીતે બને? તો કે બે એકા બે. બે કેટલી વાર છે? એક વખત. તો એકા બે. કેટલો જવાબ આવ્યો? બે. ચલો બે દુ, દુ એટલે બે વખત છે. બે, બેનું જૂથ છે બે વાર, એટલે બે દુ ચાર, બે ને બે ચાર અને બે દુ ચાર. પછી બે ત્રણ વખત છે, તો બે ગુણ્યા ત્રણ એટલે બે તરી છ. પછી બે ચોક આઠ, બે પંચા 10, બે છંગ 12, બે સતુ 14, બે અઠ્ઠા 16, બે નવા 18 ને બે દા 20. આવી રીતે ઘડીઓ બને. ચલો મારે ત્રણનો બનાવવો હોય તો કેટલાનું જૂથ બનાવવું પડે? અને પાંચનું બનાવવું હોય તો પાંચ પાંચનું. તો તમારે ત્રણનો ઘડિયો બનાવી લાવવાનો. હવે શેનો બનાવી લાવવાનો? ત્રણનો ઘડિયો. આપણે બિયા નથી મૂકવાના, પણ શું કરવાનું? મીંડા દોરવાના, મણકા દોરવાના. શું દોરવાનું? મણકા. બરાબર. ચાલો જોરદાર ક્લેપ કરો ભાઈ.
ચલો, હવે એમ કે ને કે ચલો 2 ચોક 8, બરાબર? તો બે કેટલી વાર લેવા પડે તો 8 થાય? 4. સરસ, વેરી ગુડ. 2 ચોક 8, તો વચ્ચે હોય એટલી વાર લેવી પડે. જો બે નું જૂથ છે 4 વખત, તો બે એક વખત, બે વખત, ત્રણ વખત ને ચાર વખત. તો 2 ને 2 4, 4 ને 2 6, 6 ને 2 8. આપણે સરવાળો ના કરવો પડે એટલે ઘડિયાની રચના કરી, ફટાફટ ગણાઈ જાય. જો અહીં એમ કીધું હોય ને આટલા સરવાળો કરવો જોઈએ તો કે 2 વત્તા 2 વત્તા 2, એમ કેટલી બધી વાર લાગે, લાગે કે ના લાગે? અને ફટાફટ ઘડિયું આવડે તો કે ભાઈ કેટલા થાય? તો કે 2 નવા 18, ફટ લઈને જવાબ આવી જાય, હે ને? ચલો, જોરદાર ક્લેપ કરો મારા દીકરાઓ માટે.